એક બેન મને કે હું પતિવ્રતા ધર્મ પાળા. હું સારું કહેવાય પતિવ્રતા ધર્મ. હા, માર ધણી બનાવ ખાતી જ નથી, માર ધણી આવે તારે અને માર ધણીને કઈ નથી રહેવાનું. પતિવ્રતા ધર્મ કોને કહેવાય સાહેબ? પતિના પગલે પગલે ચાલે એટલે પોતાનો ધણી ટપાલી હોય પગલે પગલે ના હેડાય પાછો. એક ડોશીએ કહ્યું તાર પતિના પગલે પગલે ચાલજે, તે છોડી મોહેરામાં જ રડવા માંડી. છોડી કે તને શું ખોટું કહ્યું? પતિના પગલે પગલે, પણ તમે જાણો છો મારો ધણી ટપાલી છે તે મારે ચેડે ચેડે ફરવાનું? એ એવું નહીં પતિવ્રતા ધર્મ, તારા પતિનું કયું માનજે, એના બોલને ઉથામીશ નહીં, અખંડ સૌભાગ્યવતી રહો, આવું કહે છે બધું. અત્યારે તો બાપા કોણ શુકર અને કોણ આ બધું કોણ ફૂંકવા રહેશે, કશું કહેવા રહેતા નહીં. અત્યારે તો જમાનો એવો બંધ થઈ ગયો છે લગ્ન કરવાનું. પેલા મા બાપ નક્કી કરતા હતા લગ્ન, મા બાપ દીકરા દીકરીનું લગ્ન નક્કી કરે એ દીકરા દીકરીને મંજૂર રાખવું પડતું. મા બાપ મટી ગયો પછી બ્રાહ્મણ આયા, બ્રાહ્મણ મટી ગયો, અત્યારે જાતે પોતે ડાયરેક્ટ લંગરીઓ નાખે અને એ નક્કી કરે એ જ ખરું. અત્યારે તમે જો ખરેખર લગ્ન થતું હતું ને એમાં એ સક્સેસ થતું હતું, પણ અત્યારે લવ મેરેજ સક્સેસ થતું નથી. પેલો પ્રેમમાં પડે, પછી થોડા દાડા પ્રેમ હારો ચાલે, પછી હારો ચાલે, પછી વેમમાં પડે, પછી વેમ બહુ રહે નહીં, પછી આખરે ડેમમાં પડે. હા રે ને. એ અમારે મોતી કાકા, આ તમે જોયું હોય તો હું પ્રોગ્રામમાં આવું, મારા હાથમાં બેગ હોય એવા ગયડા કાકા મને કે ચોય હેડી પ્રોગ્રામમાં. મને કે શોના પ્રોગ્રામમાં? મને કે ડાયરાના. મને કે ડાયરો કેવો? હું કહું ભજન હોય, લોકગીત હોય, સાહિત્ય હોય. મને કે એવું મન ગોગદા લઈ જજે. મને લઈ જઈશ ચોક્કસ. હવે એક દાડ મારે સ્ટુડિયોમાં રેકોર્ડિંગ હતું અને એવું રેકોર્ડિંગ એક દાડ તો મારે કે હું આજે આવવાનો જ. બહુ સમય, હું લગભગ છન્નું ની સાલની વાત, છન્નું ની સાલની વાત. હવે કાકા આયેલા, મકું જો કશું તમારે ગડબડ કરવાની, તમારે બોલવાનું નહીં, તો નહીં બોલું. હવે મોતી કાકા અમે તો મૂકું આપણે ગાડીમાં જતા રહીએ, ટ્રેનમાં સસ્તું પડશે, બસમાં મોંઘું પડશે. અમે તો નડિયાદથી લોકલ ટ્રેનમાં બેઠા, ગોઠાટ જેવું સ્ટેશન આવ્યું, ગોઠાટ જેવું સ્ટેશન આવ્યું એટલે મને મોતી કાકા કે લેરી મને પેટમાં ગડબડ છે, ટ્રેનમાં સગવડ છે. મેં તો બતાવ્યું ટોયલેટ.
ટોયલેટ બતાવ્યું. મેં ગયા મોતી કાકા કથા કરવા. કથા કરી અને બાધા કરવાની થઈ, નળ ચાલુ કરે, પોણી ના આવે. હવે મોતી કાકા બહાર આવે કેમ ના? એટલે મેં અમદાવાદ જેવું સ્ટેશન આવ્યું તો ગાડી હાવરા કોઈ એક્સપ્રેસ કાઢવાનું છે તો એક બાજુ નાખી મેલેલું. તો તો ફેરી આવો, ઉનાળાનો દાડો, બૂમ પાડે, સોડા લેવન ઠંડી સોડા, સોડા લેવન ઠંડી સોડા, લાવજો એક બાટલી. તો પેલો સોડા વાળો કે કાકા હઈ હવે તાર ગમે તો તાર પૈસા અંદાજ કોમ છે ને. કાકા એ બાટલી એ બાધા પતાઈ અને મારી જોડે આવીને બેઠા. થોડી વાર થઈ અને કાકાને ચોફેર કીડીઓ માટા મારે. મગ કાકા ચમતા કે દેજો સોડાને બદલે કોક કોકા કોલા ભટકારી જો કે. પાછા કાકા તો અમે તો બીજું ઠેપાડું લેવાનું હતું, હું બીજું ઠેપાડું બદલાયું. પછી અમે તો ગયા મીઠા કરી, અમારે તો ઉપર ઓફિસ હતી તે દાડ. મેં કાકા તમારા એ તે દાડ લિફ્ટમાં લાઇટ નહીં અને લિફ્ટની વ્યવસ્થા જતી નહીં બી, ખોટું જ કઈ કહેવાની જરૂર. મૂકું કાકા તમે નીચે બેહો, હું ઉપર મારું કામ પતાવી આવું. તારે એક ટેબલ નાખી અને એક છોકરીએ ટેબલ ઉપર બોર્ડ મારેલું પૂછપરછ. હવે હું ઉપર ગયો અને આ કાકા એ છોકરીને ટેબલ આગળ આવીને કે શું નામ રાખ્યો છે? તો કે રીટા. કેટલું ભણ્યા? તો બાર પાસ. કેટલી ઉંમર થઈ? તો કે વીસ વર્ષ. લગ્ન કર્યા? તો કે ના, હજુ તો હું કુંવારી છું. હે, વીસ વીસ વર્ષ લગીન કુંવારું બેસી રહેવાનું, લગ્ન કરી લેવું જોઈએ ને. એ છોકરી કે કાકા તમને કહેવા વાળા કોણ? તો કઈ ટાઈમ કોણ? તારા ટેબલ પર બોર્ડ માર્યો છે પૂછપરછ, એટલે હું પૂછો કે આ બે આ છોકરી અડધી રજા મૂકી જતી રહી. હું તો ન્યાથી આવ્યો, હું કઈ પેલી છોકરી બેઠી હતી કઈ તો ગઈ. કાકા એવા ભાઈ ગામડા ગામના કાકા હો કે જાય એવા થોડા. પછી મને કે મારે બે જબ્બાનો કાપડ લેવા છે. મેં જાઓ પેલી દુકાનમાં, હું નહીં આવવાનો, તમે આમાં નહીં રહેતા. એ કાકા તો જબ્બાની દુકાનમાં જ્યાં મય હવે તો અહીં કાઉન્ટર પર છોકરીઓ બોન બે જબ્બાનો કાપડ બતાય. પેલી છોકરી કે બોલો કાકા, પ્લેનમાં બતાવું કે ચોકડીમાં બતાવું? ઓ બોન, હું એમ કઉ છું બે ધબ્બાના કાપડ બતાય. હું તમને એમ જ કઉ છું કે પ્લેનમાં બતાવું કે ચોકડીમાં બતાવું? પેલો કાકો અકળાઈને કે તાર જે બતાવવું હોય એ અહીં બતાય, પ્લેનમાં ચોકડીમાં જવાની જરૂર કઈ છે?
એટલે ખરેખર હા કાકા એવા, અરે ઇન્દિરા ગાંધી મરી ગઈ તાર મોતી કાકા ફતાભાઈ બે ડોહા ડોહા બોલો દિલ્હી ગયેલા. હવે દિલ્હી ગયેલા ને, હવે દિલ્હીના રસ્તાનું જેને જોયું છે એને ખબર છે. હું લગભગ હમણાં થોડા બે ચાર વર્ષ પહેલા દિલ્હી એક મારી સમાજનો પ્રોગ્રામ કરવા મને વડોદરા વાળા સુરેશ પરમાનંદ બધા ગયેલા. હું તો નાગપુર લગીને પ્રોગ્રામ કરી આવ્યો, છેક નાગપુર ગોંદિયા હોઉં. હવે એ મોતી કાકા અને ફતા કાકા એ માથે ટોપીઓ મેલી અને ઇન્દિરા ગાંધી મરી ગયેલી એવાકમાં એવા તો દિલ્હીમાં ફરવા ગયેલા. હવે દિલ્હીનું એવું બજાર, એવા રોડ, તમે જો અમેરિકામાં જ ફરીએ છીએ, ફોરેનમાં જ ફરીએ છીએ. હવે આવા રસ્તા આમ હેડતા હેડતા જતા હતા અને મોટો દઈ પોદરો જોઈ ગયા. તે મોતી કાકાની નજર પોદરા પર પડી અને ફતાની નજર પડી. મોતી કાકા ફતો કાકો બે, તે મોતી કાકા ફતા હોવાનું જોઈ, એટલે ફત્યા દિલ્હી પોદરો બને નહીં. થોડેક લગીન ગયા, પાછો ફતો કાકો કે એટલે મોતિયા દિલ્હી પોદરો બને નહીં. પાછા પાછા આયા, પોદરાની નજીક ઉભા રહ્યા. પાછા મોતી કાકા કે દિલ્હી પોદરો બને નહીં. પાછા બે જણા ન્યાથી બેસી ગયા, પોદરાને ઘેરો કરી બેસી જાઓ. દિલ્હી પોદરો બને નહીં હારું. તે મોતી કાકા પોદરામાં આંગળી મારી, આંગળી મારી અને ચાખી જોયું, એટલે ફત્યા પોદરો જ છે કે આ થયું આપણો પગ ના બગડ્યો, એટલે મોઢું બગડ્યું. એટલે ખરેખર હાસ્યરસ વસ્તુ એવી છે, ગમે તો મને હસવાની વાત ગમે તો હસે એનું ઘર વસે, અને વધારે હોય તો એનું ખહે ખરું. બહુ હસ્યા મજા નહીં હો, હા બહુ હસ્યા મજા નહીં. અને પણ માપના હશે ને, હસ્યાથી તંદુરસ્ત શરીરે. કોઈ દુખિયારાની આપણે ખબર કાઢવા ગયા હોય દવાખાના અને બે ગતકડા કહે, બે જરૂરી કહાડીએ તો ચોથા ભાગનું દુઃખ મટી જાય હો. પણ પછી કે તમે નહીં સારું થાય, એટલે એનું બર્તન બહાર જાવ, તમે વેમ ગલેલવા જાવ, એ વેમમાં વેમમાં ટણપાઈ જશે. એના કરતા આપણે કહીએ આશ્વાસન નહીં, ડૉક્ટર સારો છે, સર્જન સારો છે, ભગવાન તમારી તરફેણમાં છે, સારું થઈ જશે હો, તો થઈ જાય, એવું કશું નહીં. એટલે બર્તન બારવો જોઈએ નહીં. એ ગામડા ગામની બઈ હતી ને, એ પતિવ્રતા ધર્મ પાડતી હતી, બહુ સરસ. ગામડું ગામ, બ્રાહ્મણની બઈ, એ બઈનું નામ મંગળા. મંગળા પતિવ્રતા ધર્મ પાળે, પતિના પગલે પગલે ચાલે, પોતાનો પતિ કે એટલું જ કરે. હવે બન્યું એવું, બ્રાહ્મણ બીજે ગામ કથા કરવા માટે ગયેલા. બ્રાહ્મણ કથામાં ધોન આપે છે, કથા બોલના શ્લોક બોલે છે. પાંચ પતિ બેનો એ કથા સાંભળવા આવી છે. એ બીજી બેને વાત ડફોર કથા ચાલુ કરી. બોન અત્યારની બોનો પતિવ્રતા ધર્મ પાળે, વાત સાચી છે. પેલી કે રહેવા દે બાપ, પોતાનો ધણી ચોય ફરતો હોય અને આવા ચોય ચોકી જો મિલોરા મારતા હોય, હું તો પતિવ્રતા ધર્મને માનતી નહીં. એટલે મહારાજને કોને વાત ગઈ, મારી ઘરવાળી પતિવ્રતા ધર્મ પાળે છે, લાય મારે આજ કસોટી કરવી પડશે. કથા વાંચી ના વાંચી, પોથી મૂકી ના મૂકી, અને ભાઈ જે કરી ખરા બપોરે આમ દોઢ મેળી, દોઢ વાગ્યાનો સુમાર થયેલો. એની ઘરવાળી તે દાડે મેળા પર રહી પોતાના ઘરવાળાની રાહ જોતી હતી. આમ જોતી હતી, બાપ મેળે ઊભી રહેલી જોઈ ને એટલે પેલા બોમનને વધારે વેમ ગયો, વેમનું ઓહળ નહીં. મેળે ઊભી રહેલી જોઈને કે આ કોની રાહ જોવે છે? એટલે આવો એક તો પેલી બે બહેનોએ વાતો એવી કરેલી કે આવી પતા પતિવ્રતા ધર્મ પાળે ફલાણું ઢેકણું, એ આ કોને બોમનને ઉતરી ગયેલું. એટલે બોમણ તો અકળેલા જ હતા. એટલે બોમણે આવી નીચે બૂમ પાડી, સર મંગળા ઝટ નીચે આવ. મંગળાએ વિચાર કર્યો, દક્ષિણા નહીં મળી હોય, બધી રી મારી પર કાઢશે, જો દાદરો ઉતરવા જઈશ તો બહુ મોડું થશે. એ મંગળાએ ત્રણ મારથી પડતું નાખ્યું, હટુડું જતું ને ત્રણ મારથી મંગળા પડી તો એ જરી કઈ વાગ્યું નહીં, કારણ કે હાથો પતિવ્રતા ધર્મ પાડતી હતી. એટલે અમે એક બીજી મંગળા તાકી રહી અમોહને આગલે દાડાની કે બાપ ત્રણ ત્રણ મારથી પડી તો મને વાગ્યું નહીં, એટલે એ વન જોડે આવી કે બોન તું એવું તો શું કર્યું કે ત્રણ મારથી પડી તો તને વાગ્યું નહીં? કારણ કે હું તો પતિવ્રતા ધર્મ પાળું છું. તો કે એવું પતિવ્રતા ધર્મ કેવો હોય? તો કે બોન તું અડધી ગઈ થઈ અને તને પતિવ્રતા ધર્મ નહીં આવડતું? તો કે ના, આપણે તો ભાઈડા તાપ ધર્મ પાડીએ.